ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ ને નવા જોશ સાથે આજે નવો વ્લોગ. તો અત્યારે વાગ્યા છે પોણા નવ અને મેં હું ફ્રેશ થઈને નાહી ધોઈને રેડી થઈ ગયો છું અને હવે નાસ્તો કરીને ડાયરેક્ટ મારા ભાઈના ઘરે જવાનું છે. રહેવાનો વિચાર તો અહીંયા જ હતો, પણ અત્યારે ફોનનું ચાર્જિંગ ત્યાં જ ભૂલી ગયો છું અને બેટરી છે અત્યારે છ સાત ટકા બેટરી છે, એમાં જ હું વીડિયો ઉતારું છું. તો ડાયરેક્ટ જમીન ત્યાં જવાનું છે નાસ્તો કરી અને પછી આજે તો આખો દિવસ ફ્રી જ છું, કે શેડ્યુલ છે નહીં અને એક થોડુંક વર્ક છે જેમાં આપણે થોડુંક એનાલિસિસ કરવાનું છે તે આજે બતાવશું અને બાકી આજ આજે આખો દિવસ ફ્રી જ છું. ને આજે નાસ્તામાં છે બોર્નવિટાવાળું દૂધ અને ખાખરા, રોજની જેમ દૂધ. અને આ કપ છે ને બે વર્ષથી એમને પડ્યો હતો, તો આજે મેં પહેલી વાર આમાં દૂધ પીવું છું.
એટલે ગાઈઝ, હવે હું મારા ભાઈના ઘરે આવી ચૂક્યો છું ને અત્યારે ફીટ પોણા દસ થયા છે કલાકમાં મારા ભાઈના ઘરે. અને આજનો પ્રોગ્રામ તો કંઈ છે નહીં. પહેલાં તો છે ને અત્યારે કાલનો વ્લોગ એડિટ કરીને પહેલાં યુટ્યુબમાં મૂકવાનો છે અને અત્યારે તો એ કામ શરૂ થાય એમાં બપોર પડી જશે.
સવારના નાસ્તામાં છે કેક, રગડા પેટીસ અને આ થોડોક મરી મસાલો છે પેટીસનો. આ અત્યારે પાછું ખાવાનું છે, પછી બપોરે સાડા અગિયારે પાછું. બપોરના વાગ્યા છે સવા એક અને હું ને મારો ભાઈ છે ને મારા ઘરે આવી છે, જાવી છે લિફ્ટમાં ઉપર. અને આજે નવા ખેલ કરવાના છે આપણે, કે ગમે ભેગા થાય ને એટલે નવું કંઈક થાય, નવા ખેલ કરવાના છે. અને એક આપણે પેજ હતા ને બનાવવાનું છે, એ બધું કાલના વ્લોગમાં બધું આવશે, કાલ તમને જોવા મળશે બધું અલગ અલગ આપણું શું કરવાનું છે. આપણું અહીંયા કામ છે ને ઘરે થોડું ઘણું કામ હતું એ પતી ગયું છે અને હવે બે જગ્યાએ બીજી બે જગ્યાએ રીલ્સ બનાવવા જવાનું છે. તો આપણે પેલા રસ્તા રસ્તામાં થોડોક નાસ્તો કરતા જઈશું અને ત્યારબાદ ત્યાં જઈશું અને ચાર સાડા ચારે આપણે પાછા ઓલા ઘરે જવાનું છે. સાંજે જમવાનું પણ ત્યાં જ છે. અહીંયા મારા મમ્મી ગામડે ગયા છે. તમે વિચારતા છો આ રોજ કેમ ત્યાં જમવા જાય, કહી દઉં કે મારા મમ્મી ગામડે ગયા અને હું અહીંયા એકલો છું. તો પછી ત્યાં જમવા જવાનું છે અને ત્યારબાદ આપણે પછી કંઈક કરશું. મળીએ એક નવા જોશ સાથે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને કમેન્ટ કરી દેજો કે આપણા વ્લોગ કેવા લાગે છે, શું શું ફેરફાર કરવાનો છે તે.
હેલો ગાઈસ, તો અત્યારે સાત વાગી ગયા છે અને અમે જમી કારવી ઉપર આવી ચૂક્યા છે. હું ને મારો ભાઈ મારો ભાઈ અને નીચે સોસાયટીમાં એક છોકરી રહી એ રમવા આવેલી હતી, એ બે બેઠા છે. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.